Jamnagar માં રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજા કાર્યક્રમ. દેશભરમાં આજે ઉજવાઈ રહ્યો છે દશેરાનો પર્વ. શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજા કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય રીવાબા જાડેજાએ શસ્ત્ર પૂજન કર્યું. હકુભા જાડેજા અને નૈનાબા જાડેજાએ પણ શસ્ત્ર પૂજન કર્યું. સ્વદેશી અપનાવવા રીવાબા જાડેજાએ અપીલ કરી.
આ કાર્યક્રમ જે શક્તિ સ્વરૂપાની આરાધના સમાન શસ્ત્રના પૂજન સાથે ક્યાંક ભારતીય અને ક્ષત્રિય સમાજની પરંપરાને ઉજાગર કરતો એક તહેવાર છે, ત્યારે જામનગર મહાનગરની અને જિલ્લાની વિવિધ પાંખો, વિવિધ સંસ્થાઓના અગ્રણીશ્રીઓ, ચૂંટાયેલી પાંખ તેમજ વિવિધ આગેવાનો સાથે આજે શસ્ત્ર પૂજન કરી અને તમામને, સમાજને અને નગરજનોને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો જે એક પ્રકલ્પ છે વિકસિત ભારત અને એની સાથે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ, એટલે કે આપણે તહેવારોની વણઝારમાં જ્યારે નાની મોટી ખરીદી કરીએ ત્યારે Make in India, Made in India અને સ્વદેશીના કન્સેપ્ટને વધુમાં વધુ અપનાવીએ તેવી પણ આપ સૌ નગરજનોને અપીલ કરી અને વિકસિત ભારતના સંકલ્પમાં આપણે બધા યોગદાન આપીએ તેવી આપ સૌને અભ્યર્થના.